એરપોર્ટ પોલીસ સ્ટેશનનું જિયાણા ગામ છે જીયાણા ગામની અંદર તારીખ તેર પાંચ ચોવીસના રાત્રિના એક જીરોથી ચૌદ પાંચ ચોવીસના કલાક નવ જીરો સુધીમાં પાદરે આવેલ એક રામદેવપુરી મહારાજનું મંદિર છે એ મંદિરમાં રામાપીર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાડી મેલડી માતાનું મંદિર છે જે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાઈ એવું નૃત્ય કરવામાં આવેલું છે તેવી હવે બહાર આવી છે અને બીજા એક દાદાનું મંદિર હતું ત્યાં પણ તાળું મારેલું હતું જેના કારણે તાળું ખોલાયું નથી પણ બહાર એને ગાભા સળગાવી આમ ત્રણ મંદિરો પર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ એવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સૌસીભાઈ મેઘાણી જેઓ તાલુકા સદસ્ય છે તેઓએ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી આ તપાસ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી તપાસ કરતા આ કામે એક આરોપીની ભાડ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા જાતે કોળી જેની આ ધરપકડ કરવામાં આવી છે એને જોતાથી અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી હોય તેવું જણાય આવે છે અને જેઓ આરોપી તરીકે જે છે ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે બેથી ત્રણ વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એના દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભૂવા જાગડિયા કરી અને પોતા હોવાઓ નામાં બધામાં ફરીને એનું એવું કેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરો મતલબ વાહ્યાત વાતો કરે છે પણ આ લાગણીતું ભાઈ એવું કૃત્ય કર્યું છે ને ગુનો દાખલ કરીને હાલ આરોપીની